હા ઈ ના ના ના, હરે હરે હવે.
ધીમે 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 હોય.
રામ રામ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. હાલો, નવ સાડા નવ જેવું થયું હે. આજે આપણે જવું છે શ્રીમતમાં. મારા મામાને થોડી શ્રીમત છે, મનસાની બધા વહી ગયા હે અને મારા બાની હું લગભગ હવે ચૂંટણીથી પગ પગ છે અને હું એક વાંહે રહી, નિકિતાને બધા વહી ગયા હે. તો આપણે તૈયાર થઈ જાય ને હાલાજી શ્રીમતમાં. હમણાં થોડાક દી લગ્ન કરવાના શ્રીમત ને એવું વધારે, એટલે એક દી ને એક દી જવાનું થાય છે. તો આજે અમારા ગામમાં એ પણ અહીંયા કોઈ ટાઈમ નહીં, જવાનું નહીં જાય. તો હાલો, વિડીયો બનાવી દેજો. જો બનશે તો આપણે અહીંયા જઈને પણ વિડીયો બનાવશું. ઘણા અમારા વિડીયો જોવે જ છે એવડા, તો આપણે થોડો ઘણો બનાવશું. અંદર રાજુ બાપુ તૈયાર થઈ ગયા.
અને હાલો આપણે જો આને મેકીને પછી જવાનું છે, એક માંડવો છે.
હા, એક માંડવો.
અને જાન તો કાલે જાય એટલે જાનમાં ન જવાનું, આજ માંડવી જઈએ. અને બે એક ગામમાં જવાનું, એને વીજળિયા જવાનું, મારે વીજળિયા જવાનું.
હું વીજળી, હા.
એટલે આજે અહીંયા માંડવો છે એટલે જઈએ, એટલે કાલે જાનમાં ન જવું પડે. હાલો વિડીયો બની રહી ગયો.
અને વીજળીએ મારા મામાને છોડી છે, ઈરિયાની લવાર છે. શ્રીમતનું કામ ને એવું બધું મારા બા ની જ કાઢે છે અને મારા બાની બધા ચિત્રોડીથી સટરી લઈને આવશે. અને મનસા થાટ ઓમ વધી કે રાંદલમાં ગોળણી કરી, એટલે મને ફોન કર્યો હતો કે દસ મન તું મારું ગોળણી થા. મેં એક ઘીરે બે બોનું ગોળણી બે ન થઈ, બીજી એકાદ દિન ગમે એમ કર. મનસાન કરી એને બીજી માં બોનું થયું હોય એટલે એટલે વહેલી ઈ વહી ગઈ. તો હાલો, વિડીયો બનાવી રહેજો. આપણે તમને શ્રીમતનું કામ જઈને વિડીયો બનાવશું બનશે એટલે. રાજુ, હાલો, આમ પહોંચી ગયા શ્રીમતમાં. જો હાલા જાય મઢે મારા બા ને બધાની. જો હાલે ને કીધા હાલા.
આગળ પગલા પડજે, આપણે બહુ સગા ન ભરવા. હા, ના, એવું એવું ઓલું ન કરવું.
અધર મોબાઈલ રાખી.
કાંઈ પર જમાવી વહી ગઈ.
ના ના,
હા.
એમ નહીં, તમે બધા મૂક્યો તો તમ તારો
હું તો આગળ ને આગળ લઈ લઉં.
એક જણી અહીંયા આવો ને.
મૂકે નહીં આગળ.
મૂકવા આ ટી શર્ટ ને પાછું
ચોખા નાખ.
તમને આવડે હારા.
દાંડિયા પાછા પૈસા લાગી
હા,
હાથી બાંધ, હાથી કરી દે ને, હાથી ફીટ કરી દે.
હરખી ફીટ કરી દેજો. હરખી ફીટ કરી દે.
હા હા ના, હારી ન ભરાવી જોઈએ, બીજું શું?
હા, એ ધ્યાન રાખીએ.
એ તો માતાજી ઉપર છે વિશ્વાસ.
અને પછી નારિયેળ લઈને દોડીને શું કરવાનું? એ
હા
ગોળ દે બે ગાંગડી, એક ગાંગડી ગોળ હાલે.
હા હાલે તમતા જે મીઠા જરાક સાસ ભરાઈ નાખો ને.
ગોળ ઉપરમાં ધાવલા.
પેંડા કઈ ગયા?
પેંડા દે, લે દે દે દે.
એ તમતાર કાંઈ નહીં હોય તો જે છે
તમને કોઈ કઈ નહીં કે એ તો બે હરાણા થઈ ગયા છે.
તમતાર ના હોય તો કાંઈ નહીં, એવું ન હોય.
ના, એ અમારું, હા, એ બે બે ભોજન હરાણા થઈ ગયા.
ના, એ ભાભી, એ ભાભી આગળ લઈ લડી લેશે. એ હેઠો કેમ પાડ્યો? લે,
પડે પડી.
બધી કોઈ લડકું લઈ લેવાનું. બે મારે નતું ઓલું કરવાનું.
નારિયેળ નારિયેળ નારિયેળ
હા, પેલા પેલા એમને, પેલા ભાભી હોય.
તારે તારે
પેલા ભાઈ બી હોય. હા, એટલે બુઆ છે, નારિયેળ તૈયાર રાખજો.
હા ભાઈ નારિયેળ તૈયાર
નારિયેળ તૈયાર છે, તમને ખબર છે તૈયાર.
હા.
વાહ વાહ, આવે.
આ બીજાને ધ્યાન રાખજો.
હા.
હવે હવે ચેકુ, આમ જો, આ બધું આમ અસલ મજાનું કરી દીધું હો.
હોશિયારી આખું મોટું, આખું મોટું.
હા, ઈ એક એક કઈ કેવા પડે. એક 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 વસ્તા દઈ દે.
ના ના ના, હરે હરે હવે.
આય
ધીમે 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 હોય.
આય આય, હવે હવે બેટા.
અસ્મિતા, તું આવરે રે ને અને આવરે લેજે. હા બાય, આવરે તું રહેજે.
હવે આખું મોઢું આમનું રંગવાર જજો અસલ મજાનું. આઈ આઈ બા ને
હીરો સાહેબ.
આઈ
ના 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 ના.
બસ આઈ.
હા, તા સેલો સપાકા સપાકા.
ના ભાઈ, ના, ધબાકા નથી માર્યા.
પાછું પાછું લે લે.
હજુ હજુ તારે બાકી રહેશે.
હવે હવે વાંધો નહીં.
લઈ લે.
લે ફોટો પાડે, ફોટો પાડે એનો.
દોરી ઓલી થઈ ગઈ એટલે એવું થાય. ભૂમિ ત્યાં ફેરો પછી મારો તો
વે તો રે, વે તો રેવા તમને.
એ પેલા બે દો.
કેટલા છે? બાર થયા ને? ચૌદ ના પગ નો ધોવાય, તેર ના ધોવાય. ના, તેર ચાર ના ચૌદ ને કરી નાખી, પગ દેવાનું છે.
ગોયણી જમાડતી હતી જો રાંદલ તેડા હે નહીં કાજલ આલે લે હું પગે લાગી હવે. લે કાજલ આ. આપણે રમતા ન આવી રાંદલ જ્યારે તેડે ત્યારે આવા. હાલે હાલે હાલો આપણે રાંદલમાં દર્શન કરી લેવી. જો મારે ઘોડો ખોલવાનું ચાલુ થઈ ગયું.
આ છૂટા લેવાય?
હા લેવાય
લેવાય ને.
ફોટો પાડજે લે.
આમ દઈ દો, આપણે જઈએ. હા, જવાય આજે. હાલો.
આ નિકિતા ઉતાર વિડિયો દઈ દો.
હાલો આવી ગયા ખાવા. ખાવામાં જો મસ્ત ખાવાનું બનાવ્યું બધું. જો રસ પૂરી, ભજીયા, દાળ ભાત ને બધા બેસી ગયા ખાવા. જો કિરીન સીન ના લેવું. હાલો જો કંભાઈ અહીં બેસી ગયા બાયણામાં નામ બેઠા રસોડામાં. ચીકુની ને ખાવાનું બાકી છે. અને આપણે હવે જો થાળી લઈને ગયા છીએ, હવે ખાઈ લઈએ. તાર લગી વીડિયો બોલવાનો ટાઈમ નતો આવ્યો, કેમ કે આપણે શ્રીમતનું કામમાં અહીંયા હતા એટલે. અને હવે જમી લેવી અને ગરમી ફૂલે ફૂલે વરસાદની આગળ ને એટલે તો હાલો બધા જમવા આવ્યું. મસ્ત જમવાનું બનાવ્યું અસલ. જો નક્કી તો હાલો ખાવા કે. જો મારા બાની આ બેઠા બધા એન જમે હે. જો આનું શ્રીમત હતું. જો આ કણ આવું મસ્ત ડેકોરેશન કરેલું છે. ફોટા પાડવાના હતા ને એટલે આમાં નકીતાની જો ફુગા ફોડે. રવા દે નકીતા, ફોડતી નહીં.
કાચે કાચે ફોડો નથી આમાં એ ઓલા વર્ષે તો
<laughs> વઢે તે ફોડોમાં એ ફોડો યાર. નકીતા હોતા ને અંજીન બે હો.
ઉતા તારા લે આવી થોડું એમને. હા, પાટલા હાવ દીધો.
ઈ વિડીયો બને જ છે, એમાં આવશે.
રો ફોટો પાડ. મમ્મી આલે તું બનાય હવે.
યુટ્યુબમાં.
હાલો વિયા બે વાગ્યા શરીમતમાં જ્યાં હતા આપણે વીજળીયા કામ મારા બાની કાઢવા હતા, મારા મામાની છોડી એટલે બધી બોનું હોદાઈ હતી. અને આપણે વિડીયો જેટલો બને એટલો બનાવ્યો, પણ મારા કે ઓછો બન્યો છે. નકીતા ઉતારતી હું કે આપણે ખોરાનું કામ તો બૈરાને લેવાનું એટલે નવરાવામાં ને પગલાં ભરાવામાં ને એવા હતા, એટલે વિડીયોમાં ઠેઠ ઠેઠ લગાવશું. અને જ્યાં શરીમતનું કામ કરે જતા ને એ લવાર છે અમારા ગામથી લવાની છોડી હારે એનું કામ કાઢ્યું આપણે. અને માણાવાલા એટલા હતા ને આમ બહુ જ મજા આવી. અને જો અમને બોનું આવા ડગરા લીધા પીવડાવી મને હો, બધી બોનું અમને આવા ડગરા દીધા અને બે બોનું ગોણી કરી હતી. મારો મનસાનો બે બોનું એક એક આપ્યો અને મારા બાને હાડી લીધી. અને રાંદલમાં ગોણી જે કરી હતી ને એમને જો આટલી આટલી તેર વસ્તુ આવે આમાં રાંદલમાં ગોણી મને થાળી લીધી. અને બહુ જ મજા આવી. ખાવાનું એવું અસલ બનાવ્યું હતું અને હાલતા ત્યાં તો એમ કહેતા રોકાવો રોકાવો રોકાવો, એવા માણાવાલાને આમ તમને મજા આવે, તમને ખબર ન પડે કે આ લવાર એ. આમ એવા માણાવાલા અસલ. અમે હું કાયમ ખા નીકળી છું, મેં વાડી કોઈ નથી ને એમ કરી હજી દીવડા એ બધા અહીંયા હતા. આમ રામ રામ બામ રામ ને એવું બધું પતી ગયું હતું. હવે ખાવાનું બધું પણ કે મેં સાટાના હાટ બધા ઘરે વજાય તો સારું એમ. હાલો આજે એટલો વિડીયો બનાવ્યો છે, જેવો બન્યો એવો જોઈ લેજો. આમ તો સારો જ બન્યો હોય છે, પણ તો એ નિકિતા બનાવતી એટલે એમ કે થોડોક આપણા જેવો ન બનાવી, બોલે બોલે નહીં, આપણે એમ કહીએ કે વિડીયો બનાવે એટલે ઉતારવાનું ચાલુ કરી દે. પણ આપણે જેટલો બનાવવાનો એટલો વિડીયો બનાવી લીધો હોય. તો આજ આપણે આજનો વિડીયો આ જ પૂરો કરી. કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો, સારો લાગે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આપણે નવા વિડીયોમાં. હજી ઘણા પ્રસંગ આપણે બાકી છે. અમારા ગામમાં હોતન ને ઊંડવી જાન બાન ને બધું છે, આપણે બનાવશું બધું.